નમસ્કાર મિત્રો, મોસમ સમાચારમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ 17/7/2024ને વાર બુધવાર છે. ત્યારે આજના વિડીયોમાં ખાસ કરીને આજે રાત્રિના સમયે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો આ ઉપરાંત આગામી દિવસોમાં પણ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં મેઘતાંડવ થવાનું છે તેના વિશેની માહિતી પણ મેળવવાની છે. તો આ ઉપરાંત આ વિસ્તારોમાં ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તેના વિશેની માહિતી પણ મેળવવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. મિત્રો, સૌપ્રથમ આજે રાત્રિના સમયે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને લખપત, તો આ બાજુ રાપરના અમુક વિસ્તારોમાં છૂટોછવાયો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને ધ્રોલ, જામનગરના વિસ્તારો, રાજકોટ, શાપર વેરાવળના વિસ્તારો, કાલાવાડ, ગોંડલ, જેતપુરના વિસ્તારો, આ બાજુ અમરેલીના વિસ્તારો, પાલીતાણા, સોનગઢ, ભાવનગરના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો બાબરા, ગોંડલ, જસદણ અને ગઢડાના વિસ્તારો, બોટાદ, બરવાળાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે વરસાદી માહોલ જોવા મળવાનો છે. મિત્રો, બોટાદ, બરવાળા, બાનગઢ, રાણપુર અને ધંધુકાના વિસ્તારો, લીંબડી અને સુરેન્દ્રનગરના વિસ્તારો, ચોટીલા, થાન, રાજકોટ, શાપર વેરાવળ આજુબાજુના વિસ્તારો, સાવડી, વાંકાનેર, મોરબી આજુબાજુના વિસ્તારોમાં વીજળીના કડાકા-ભડાકા સાથે ભારેથી અતિભારે વરસાદ પણ પડી શકે છે. તો આ બાજુ નવલખી, માલીવા, હળવદ, કુડા અને ધ્રાંગધ્રાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ઉત્તર ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અંબાજી આજુબાજુના વિસ્તારો, પાલનપુરના વિસ્તારો, ખેડબ્રહ્મા, ઈડર, સિદ્ધપુરના છૂટાછવાયા વિસ્તારો, ઈડર, વડનગર, હિંમતનગરના વિસ્તારો, તો આ બાજુ રાધનપુર, સાંતલપુરના છૂટાછવાયા વિસ્તારો, હારીજ અને ચાણસ્માના વિસ્તારો, મોઢેરા, મહેસાણાના વિસ્તારો, હિંમતનગર, મોડાસા, માણસા અને પ્રાંતિજના વિસ્તારોમાં પણ છૂટાછવાયા વિસ્તારોમાં હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ મધ્ય ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને ગાંધીનગર અને કડીના વિસ્તારો, દસાડા, વિરમગામના વિસ્તારો, નળ સરોવર, અમદાવાદના વિસ્તારો, ધોળકા, મહેમદાવાદ, કપડવંજ, બાયડના વિસ્તારો, બાલાસિનોર, ગોધરા અને પીપલોદના વિસ્તારો, દાહોદ અને ઝાલોદના વિસ્તારો, આ ઉપરાંત કવાંટ, બોડેલી, છોટાઉદેપુરના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે.
તો આ બાજુ ધોળકા અને ધંધુકાના વિસ્તારો, તો આ બાજુ તારાપુર, આણંદ, બોરસદ અને ખંભાતના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો જંબુસરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે વરસાદી માહોલ જોવા મળવાનો છે. મિત્રો, દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને સુરત અને બારડોલીના છૂટાછવાયા વિસ્તારો, નવસારી, બીલીમોરા, વાપી અને વલસાડના વિસ્તારો, તો આ બાજુ કપરાડા, સાપુતારા, બાવઠન, અંબોસીમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા રહેલી છે. હવે મિત્રો, 18 તારીખે બપોર બાદ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ, જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને નલિયા આજુબાજુના વિસ્તારો, ભડલી, માંડવીના છૂટાછવાયા વિસ્તારો, ગાંધીધામ, રાપરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો લખપત અને ખાવડાના વિસ્તારોમાં વીજળીના કડાકા-ભડાકા સાથે ભારેથી અતિભારે વરસાદ પણ પડી શકે છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને ધ્રોલ, જામનગર, કાલાવાડ, લાલપુર, ખંભાળિયાના વિસ્તારો, ઓખા અને દેવભૂમિ દ્વારકાના વિસ્તારો, પાટિયા, શિશલી અને ભાણવડના વિસ્તારો, પોરબંદર, કુતિયાણા, ઉપલેટા અને જેતપુરના વિસ્તારો, તો આ બાજુ જૂનાગઢ, વિસાવદર, કદાચ અને કેશોદના વિસ્તારો, માંગરોળ, વેરાવળ, કોડીનાર, ઉના અને તુલસીશ્યામના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો રાજુલા, મહુવા, તળાજા અને પાલીતાણાના વિસ્તારો, ખડસલિયા, સોનગઢ, ભાવનગરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ધારી અને કુંડલાના વિસ્તારો, બગસરા, અમરેલી, બાબરા અને ગોંડલના વિસ્તારો, જસદણ, ગઢડા અને બોટાદના વિસ્તારો, બરવાળા, બાનગઢ, રાણપુર અને ધંધુકાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળી શકે છે. તો શાપર, વેરાવળ, રાજકોટ, ચોટીલા આજુબાજુના વિસ્તારો, થાન, વાંકાનેર, સાવડી અને મોરબીના વિસ્તારો, નવલખી, માલીવા, હળવદ અને કુડાના વિસ્તારો, ધ્રાંગધ્રા, લીંબડી અને સુરેન્દ્રનગરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારેથી અતિભારે વરસાદી માહોલ જોવા મળી શકે છે. તો આ બાજુ ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અંબાજી, પાલનપુર આજુબાજુના વિસ્તારો, થરાદ, દિયોદર, સુઈગામના વિસ્તારો, આ બાજુ સાંતલપુરના વિસ્તારો, રાધનપુર, સિદ્ધપુરના વિસ્તારો, પાલનપુર, અંબાજીના વિસ્તારો, ઈડર અને ખેડબ્રહ્માના વિસ્તારો, વડનગર, મહેસાણા, હિંમતનગર, પ્રાંતિજ, માણસાના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને ગાંધીનગર, કડી અને દસાડાના વિસ્તારો, વિરમગામ, અમદાવાદના વિસ્તારો, નળ સરોવર, ધોળકા, મહેમદાવાદના વિસ્તારો, કપડવંજ, બાયડ, લુણાવાડા, બાલાસિનોરના વિસ્તારો, ગોધરા અને પીપલોદના વિસ્તારો, દાહોદ, ઝાલોદના વિસ્તારો ઉપરાંત ડાકોર, ચાંપાનેર, બોડેલી અને ક્વાંટના વિસ્તારો, છોટાઉદેપુરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ ધોળકાના વિસ્તારો, તારાપુર, આણંદ, બોરસદ અને ખંભાતના વિસ્તારો, વડોદરા, ડભોઈ, કરજણ, જંબુસર અને શિનોરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને ભરૂચ અને દહેજના વિસ્તારો, કોસંબા, વાંકલ, ડેડિયાપાડા અને ઉમરપાડાના વિસ્તારો, બારડોલી, વ્યારા, સુરતના વિસ્તારો, નવસારી, બિલીમોરા, વાંસદા અને વલસાડના વિસ્તારો, તો આ બાજુ આહવા, સાપુતારા, બાવઠન અંબોસીમાં પણ વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો વાપીના વિસ્તારોમાં વરસાદની તીવ્રતામાં થોડો વધારો જોવા મળી શકે છે. હવે મિત્રો 18 તારીખે બપોર બાદ ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને ખાવડાના વિસ્તારોમાં 21 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો લખપતના વિસ્તારોમાં 19, ભડલીના વિસ્તારોમાં 13, તો નલિયાના વિસ્તારોમાં 19 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો માંડવીના વિસ્તારોમાં 25, ગાંધીધામના વિસ્તારોમાં 28, તો રાપરના વિસ્તારોમાં 20 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જામનગરના વિસ્તારોમાં 23 કિમીની ઝડપે, સલાયાના વિસ્તારોમાં 25 કિમીની ઝડપે, દેવભૂમિ દ્વારકામાં 35, ભાણવડના વિસ્તારોમાં 22, તો પોરબંદરના વિસ્તારોમાં 30 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો જૂનાગઢના વિસ્તારોમાં 20 કિમીની ઝડપે, વેરાવળના વિસ્તારોમાં 31 કિમીની ઝડપે, ઉનાના વિસ્તારોમાં 30, મહુવાના વિસ્તારોમાં 31, અલંગના વિસ્તારોમાં 25, તો ભાવનગરના વિસ્તારોમાં 19 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો અમરેલીના વિસ્તારોમાં ખાસ કરીને 19 કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ગોંડલના વિસ્તારોમાં 18 કિમીની ઝડપે, જસદણના વિસ્તારોમાં 17 કિમીની ઝડપે, બોટાદના વિસ્તારોમાં 18, રાજકોટના વિસ્તારોમાં 18 કિમીની ઝડપે, તો ચોટીલાના વિસ્તારોમાં 20 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો આ બાજુ સુરેન્દ્રનગરના વિસ્તારોમાં 13 કિમીની ઝડપે, મોરબીના વિસ્તારોમાં 16 કિમીની ઝડપે, તો કુડાના વિસ્તારોમાં 19 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને પાલનપુરના વિસ્તારોમાં 9 કિમીની ઝડપે, થરાદના વિસ્તારોમાં 10 કિમીની ઝડપે, રાધનપુરના વિસ્તારોમાં 14, મહેસાણાના વિસ્તારોમાં 11 કિમીની ઝડપે, હિંમતનગરના વિસ્તારોમાં 10 કિમીની ઝડપે, ખેડબ્રહ્માના વિસ્તારોમાં 6 કિમીની ઝડપે, મધ્ય ગુજરાતના વિસ્તારોમાં અમદાવાદના વિસ્તારોમાં 16 કિમીની ઝડપે, વિરમગામના વિસ્તારોમાં 21 કિમીની ઝડપે, ધોળકાના વિસ્તારોમાં 17, તો નડિયાદના વિસ્તારોમાં 16 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. તો આ બાજુ લુણાવાડાના વિસ્તારોમાં 13, ગોધરાના વિસ્તારોમાં 10 કિમીની ઝડપે, તો દાહોદના વિસ્તારોમાં 11 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે.
ખંભાતના વિસ્તારોમાં 20 કિમીની ઝડપે, વડોદરાના વિસ્તારોમાં 16, બોડેલીના વિસ્તારોમાં 17, તો આમોદના વિસ્તારોમાં 21 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં રાજપીપળાના વિસ્તારોમાં 20 કિમીની ઝડપે, ભરૂચના વિસ્તારોમાં 21 કિમીની ઝડપે, સુરતના વિસ્તારોમાં 27 કિમીની ઝડપે, તો વ્યારાના વિસ્તારોમાં 21 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો આહવાના વિસ્તારોમાં 19 કિમીની ઝડપે અને વલસાડના વિસ્તારોમાં 27 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. હવે મિત્રો, 19 તારીખે બપોર બાદ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ, જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને લખપત, ભડલી, રાપર અને ખાવડાના વિસ્તારોમાં ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને ધ્રોલ, જામનગર, કાલાવાડ, લાલપુર, ખંભાળિયાના વિસ્તારો, ભાણવડ, શિશલીના વિસ્તારો, ઉપલેટા અને જેતપુરના વિસ્તારો, પોરબંદર, કુતિયાણાના વિસ્તારો, જૂનાગઢ, વિસાવદર, કદાચ અને કેશોદના વિસ્તારો, માંગરોળ, વેરાવળ, કોડીનાર, ઉના અને તુલસીશ્યામના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો રાજુલા અને મહુવાના વિસ્તારો, તળાજા, પાલીતાણા, ખડસલિયા, સોનગઢ અને ભાવનગરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ ધારી અને કુંડલાના વિસ્તારો, બગસરા, અમરેલી, બાબરા અને ગોંડલના વિસ્તારો, જસદણ, ગઢડા અને બોટાદના વિસ્તારો, બરવાળા, ભાનગઢ, રાણપુર અને ધંધુકાના વિસ્તારોમાં પણ વીજળીના કડાકા-ભડાકા સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો શાપર, વેરાવળ, રાજકોટ, ચોટીલા અને થાનના વિસ્તારો, વાંકાનેર, સાવડી અને મોરબીના વિસ્તારો, નવલખીના છૂટાછવાયા વિસ્તારો, માલીવા, હળવદ, કુડા અને ધ્રાંગધ્રાના વિસ્તારો, તો લીંબડી અને સુરેન્દ્રનગરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. મિત્રો, ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અંબાજી, પાલનપુર, ડીસા અને ધાનેરાના વિસ્તારો, થરાદ, સુઈગામ અને દિયોદરના વિસ્તારો, આ બાજુ ભાટસણ, પાલનપુરના વિસ્તારો, સિદ્ધપુર, પાટણ, રોડા અને રાધનપુરના વિસ્તારો, સાંતલપુરના વિસ્તારો, હારીજ, ચાણસ્મા, મોઢેરા અને મહેસાણાના વિસ્તારો, વડનગર, ઈડર અને ખેડબ્રહ્માના વિસ્તારો, હિંમતનગર, મોડાસા, પ્રાંતિજ અને માણસાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ મધ્ય ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને ગાંધીનગર અને કડીના વિસ્તારો, દસાડા, વિરમગામ, અમદાવાદના વિસ્તારો, નળ સરોવર, ધોળકા, મહેમદાવાદના વિસ્તારો, બાયડ, કપડવંજ, બાલાસિનોર, લુણાવાડાના વિસ્તારો, દાહોદ અને ઝાલોદના વિસ્તારો, પીપલોદ, ગોધરા, ડાકોરના વિસ્તારો, ચાંપાનેર, બોડેલી, છોટાઉદેપુર અને ક્વાંટના વિસ્તારો, ડભોઈ, વડોદરા, બોરસદ અને આણંદના વિસ્તારો, તારાપુર, ખંભાતના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ જંબુસર, કરજણ અને શિનોરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને ભરૂચ અને દહેજના વિસ્તારો, કોસંબા, વાંકલ, ડેડિયાપાડા, ઉમરપાડાના વિસ્તારો, વ્યારા અને બારડોલીના વિસ્તારો, સુરત, નવસારી, બિલીમોરાના વિસ્તારો, વાપી અને વલસાડના વિસ્તારો, કપરાડા, સાપુતારા, બાવઠન, અંબોશીના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા રહેલી છે. હવે મિત્રો 19 તારીખે બપોર બાદ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં કેવો પવન ફૂંકાવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને લખપતના વિસ્તારોમાં 16 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ખાવડાના વિસ્તારોમાં 4 કિમીની ઝડપે, રાપરના વિસ્તારોમાં 10 કિમીની ઝડપે, તો ગાંધીધામના વિસ્તારોમાં 20 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો માંડવીના વિસ્તારોમાં 23, ભડલીના વિસ્તારોમાં 20, તો નલિયાના વિસ્તારોમાં 17 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જામનગરના વિસ્તારોમાં 19 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો સલાયાના વિસ્તારોમાં 23 કિમીની ઝડપે, દેવભૂમિ દ્વારકામાં 28, ભાણવડના વિસ્તારોમાં 18, તો પોરબંદરના વિસ્તારોમાં 25 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો જૂનાગઢના વિસ્તારોમાં 19 કિમીની ઝડપે, વેરાવળના વિસ્તારોમાં 27, ઉનાના વિસ્તારોમાં 26, તો મહુવાના વિસ્તારોમાં 27 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો અલંગના વિસ્તારોમાં 19, ભાવનગરના વિસ્તારોમાં 11, તો અમરેલીના વિસ્તારોમાં 13 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. આ બાજુ ગોંડલના વિસ્તારોમાં 15 કિમીની ઝડપે, જસદણના વિસ્તારોમાં 11 કિમીની ઝડપે, રાજકોટના વિસ્તારોમાં 10, ચોટીલાના વિસ્તારોમાં 10, તો બોટાદના વિસ્તારોમાં 6 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો મોરબીના વિસ્તારોમાં 14 કિમીની ઝડપે, સુરેન્દ્રનગરના વિસ્તારોમાં 6 કિમીની ઝડપે, તો કુડાના વિસ્તારોમાં 11 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો આ બાજુ ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં પાલનપુરના વિસ્તારોમાં 5 કિમીની ઝડપે, થરાદના વિસ્તારોમાં 11 કિમીની ઝડપે, રાધનપુરના વિસ્તારોમાં 11 કિમીની ઝડપે, મહેસાણાના વિસ્તારોમાં 10 કિમીની ઝડપે, હિંમતનગરના વિસ્તારોમાં 7 કિમીની ઝડપે, તો ખેડબ્રહ્માના વિસ્તારોમાં નહિવત પવન ફૂંકાવાની સંભાવનાઓ છે. ત્યારબાદ મધ્ય ગુજરાતના વિસ્તારોમાં અમદાવાદના વિસ્તારોમાં 9 કિમીની ઝડપે, વિરમગામના વિસ્તારોમાં 3 કિમીની ઝડપે, લુણાવાડાના વિસ્તારોમાં 8 કિમીની ઝડપે, ગોધરાના વિસ્તારોમાં 11, નડિયાદના વિસ્તારોમાં 11, તો ધોળકાના વિસ્તારોમાં 10 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. આ બાજુ ખંભાતના વિસ્તારોમાં 13 કિમીની ઝડપે, વડોદરાના વિસ્તારોમાં 10 કિમીની ઝડપે, બોડેલીના વિસ્તારોમાં 14 કિમીની ઝડપે, તો આમોદના વિસ્તારોમાં 16 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં રાજપીપળાના વિસ્તારોમાં 14 કિમીની ઝડપે, ભરૂચના વિસ્તારોમાં 18 કિમીની ઝડપે, સુરતના વિસ્તારોમાં 25, વ્યારાના વિસ્તારોમાં 21, આહવાના વિસ્તારોમાં 20, તો વલસાડના વિસ્તારોમાં 26 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. હવે મિત્રો 20 તારીખે બપોરના સમયે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને ખાવડા, લખપત, ભડલી અને નલિયાના વિસ્તારો, માંડવી, ગાંધીધામ, રાપરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને ધ્રોલ, જામનગર, કાલાવાડ, લાલપુર, ખંભાળિયાના વિસ્તારો, ઓખા અને દેવભૂમિ દ્વારકાના વિસ્તારો, પાટિયા, શિશલી અને ભાણવડના વિસ્તારો, ઉપલેટા અને જેતપુરના વિસ્તારો, પોરબંદર, કુતિયાણા, જૂનાગઢ અને વિસાવદરના વિસ્તારો, કદાચ, કેશોદ અને માંગરોળના વિસ્તારો, વેરાવળ, કોડીનાર, ઉના અને તુલસીશ્યામના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ઉના અને તુલસીશ્યામના વિસ્તારોમાં વરસાદના પ્રમાણમાં વધારો જોવા મળી શકે છે. તો આ બાજુ રાજુલા, મહુવા, તળાજા અને પાલીતાણાના વિસ્તારો, ખડસલિયા, સોનગઢ અને ભાવનગરના વિસ્તારોમાં પણ વીજળીના કડાકા-ભડાકા સાથે ભારેથી અતિભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ધારી અને કુંડલાના વિસ્તારો, બગસરા, અમરેલી, બાબરા અને ગોંડલના વિસ્તારો, જસદણ, ગઢડા અને બોટાદના વિસ્તારો, બરવાળા, બાનગઢ, રાણપુર અને ધંધુકાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારેથી અતિભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો શાપર, વેરાવળ, રાજકોટ, ચોટીલા અને થાનના વિસ્તારો, સાવડી, વાંકાનેર, મોરબી અને નવલખીના વિસ્તારો, માલીવા, કુડા, હળવદ અને ધ્રાંગધ્રાના વિસ્તારો, લીંબડી અને સુરેન્દ્રનગરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અંબાજી આજુબાજુના વિસ્તારો, ધાનેરાના છૂટાછવાયા વિસ્તારો, થરાદ, ડીસા અને પાલનપુરના વિસ્તારો, પાટસણ, દિયોદર, સુઈગામના વિસ્તારો, સાંતલપુર, રાધનપુરના વિસ્તારો, રોડા અને પાટણના વિસ્તારો, સિદ્ધપુર, ચાણસ્મા, હારીજ અને મોઢેરાના વિસ્તારો, મહેસાણા, વડનગર, ઈડર અને ખેડબ્રહ્માના વિસ્તારો, હિંમતનગર, માણસા, પ્રાંતિજ અને મોડાસાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને ગાંધીનગર અને કડીના વિસ્તારો, દસાડા, વિરમગામ, નળ સરોવરના વિસ્તારો, અમદાવાદ, નળ સરોવર, ધોળકા, મહેમદાવાદના વિસ્તારો, કપડવંજ, બાયડ, લુણાવાડા, બાલાસિનોર, ડાકોર અને ગોધરાના વિસ્તારો, પીપલોદ, દાહોદ અને ઝાલોદના વિસ્તારો, તો આ બાજુ છોટાઉદેપુર, કવાંટ, બોડેલીના વિસ્તારો, ચાંપાનેરના વિસ્તારો, વડોદરાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આણંદ અને તારાપુરના વિસ્તારો, ડાકોર, બોરસદ અને ખંભાતના વિસ્તારો, ડભોઈ, કરજણ, જંબુસર અને શિનોરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને ભરૂચ અને દહેજના વિસ્તારો, ડેડિયાપાડા, ઉમરપાડા, વાંકલ અને કોસંબાના વિસ્તારો, સુરત, વ્યારા અને બારડોલીના વિસ્તારો, નવસારી, બીલીમોરા, વાંસદા, આહવા અને સાપુતારાના વિસ્તારો, બાવઠન, અંબોસી, વાપી અને વલસાડના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે વરસાદી માહોલ જોવા મળવાનો છે.